આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ સુખડી. તમે પરફેક્ટ માપથી જો સુખડી બનાવશો, તમારી આ રીતની એકદમ સોફ્ટ અને પોચી બનશે. તો સૌથી પહેલાં એક સરખું માપ લેવું ખૂબ જ જરૂરી છે. તો બે કપ ઘઉંનો લોટ, એક કપ ઘી અને એક કપ ગોળ લીધો છે. હવે સૌથી પહેલાં એક કપ ઘીને તમારે ગરમ કરવાનું છે. આપણે કોઈપણ એક વાડકીનું મેઝરિંગ કરીને જ તમારે ઘઉં, લોટ અને ઘી લેવાના છે. આગળ બે કપ લોટને ઘીમાં આપણે શેકી લેવાનું છે. સરસ આ રીતે પહેલાં શેકાશે એટલે જાડું થશે, પણ જેમ જેમ શેકાશે એટલે આ રીતનો ફ્લફી તમારો લોટ થઈ જશે. લગભગ દસ મિનિટ જેટલું મેં એને ધીમી ગેસ રાખીને શેક્યું છે. હવે ગેસ બંધ કરી દેવાનો છે અને ઝીણો સમારેલો ગોળ એક વાડકી એડ કરવાનો છે. કઢાઈને ગેસથી નીચે ઉતારીને સરખી રીતે મિક્સ કરી હવે થાળીને ગ્રીસ કરી અને આ રીતે ગોળ બરાબર મિક્સ થઈ જાય એટલે સરસ એને સેટ કરી લેવાનું છે અને એકદમ સરસ લીસું કરી અને કટ કરી લેવાનું છે ગરમ ગરમમાં, જેથી ઇઝીથી આપણી સુખડી નીકળી જશે. તો તમે પણ આ રીતે ચોક્કસથી બનાવજો. સુખડી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.